Vadodara ની નેશનલ હાઈવે 48 ઉપરથી અવારનવાર વાહનોમાં પશુઓની હેરાફેરી કરતા હોય છે, ત્યારે તાજેતરમાં ગોલ્ડન ચોકડી પાસેથી પશુઓ ભરેલો ટેમ્પો હરણી પોલીસે પકડ્યો હતો. ત્યારે ફરી એક વખત કપુરાઈ ચોકડી ઉપરથી કતલખાને લઈ જવાતા પશુઓ ભરેલો ટેમ્પો ઝડપાયો હતો. Vadodara શહેરની કપુરાઈ ચોકડી ઓવરબ્રિજ ઉપરથી પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના કાર્યકરોએ પોલીસ સાથે મળીને કપુરાઈ ઓવરબ્રિજ પરથી કતલના ઈરાદે લઈ જવાતા 17 પશુઓ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો. ટેમ્પામાં તપાસ કરતા ડ્રાઈવર અને ક્લીનર મળી આવ્યા હતા, જેથી પોલીસે ડ્રાઈવર મોહસિન હુસેન બુમરાહ તથા સુફિયાન રમજાન ઘાંચીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછ કરતા ગોધરા ખાતે રહેતા ઇકબાલ ઘોંચુએ પશુઓ ભરેલો ટેમ્પો આપ્યો હતો. આ ટેમ્પામાં ભરેલા પશુઓ ગોધરાથી વલણના કતલખાને લઈ જવાતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી 17 પશુઓને ટેમ્પો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે, જ્યારે પશુ મોકલનાર ઇકબાલ ઘોંચુ અને પશુ મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે ટેમ્પામાં ખીચોખીચ બાંધેલા પશુઓને છોડાવીને દરજીપુરા પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા છે.